વહુ બેટા, મારો છોકરો મારા પેટમાં નવ મહિના હતો તો પણ મેં સહન કરેલું છે.
સાસુમાં કેટલો વજન હતો તમારા છોકરાનો?
બસ સાડા ત્રણ કિલો હતો.
હમણાં મેં એસી કિલો સહન નહીં કરતી. મારી મમ્મીની સામે નહીં બોલવાનું હો તારે, એ તો એક જ મેલે. તું હું લેવા મને મારેશ? મારા ભાઈને બોલાવી દઈશ મેં. તારો ભાઈ હું એક નંબરનો લુખ્ખો છે, હું ઉખાડી લેવાનો કે?
દીકરા જુમાસની અને વહુ તું હોની બોલેસલી.
તમારા છોકરાને સમજાઈ દઈએ તો બહુ મારેશ મેં. આવી દાદાગીરી નહીં કરવાની હો તારે. દાદાગીરી તો થશે જ. તારી મમ્મીને હોણી ચાલવા દમ જોઈ, મને ઓળખે કઈ છે? અને પીવાનું છોડી દો.
અલા, તું પિયાનું ચાલુ કરીને છે?
કોક કોક દિવસે બધા ભાઈબંધો હોય તો બેસી મારી લમ મમ્મી. કાલે કઈ આખી રાત હતો તું ઘેર નહીં આવ્યો? પીન પડી રહેશે કંઈક. કાલે રાતની નોકરી હતી એટલે મોડું થઈ ગયેલું, સવારમાં આજે જ આવ્યો.
વહુ બેટા, મારો છોરો નોકરી જ કરે છે ને, કોક કોક દિવસે પેક માર લે તો ચલવી લેવાનું.
પણ મમ્મી, કોક દિવસ નો હોય તો સમજા, આ તો રોજ જ પેક મારે અને પાછું દેશી ફૂલ જ ટાઈટ થઈને આવે.
બેટા, વધારે નહીં પીવાનું, કોક કોક દિવસ હોય ને તો ચાલે. તારા પપ્પા પણ કોક કોક દિવસ જ મારે.
મમ્મીને કઈ ખબર છે, મેં પપ્પા રોજ જ ભેગા જ પેક મારીએ. મમ્મી, તમે આજુ આને ઓળખતા નહીં? આ બહુ રાશિ છે લાગે એવું. મારું જેવું ઘરવાળો તું દીવોલીને હોદેશ ને તો હું નહીં મળે, અને પાછી મને રાશિ છે. તારી જેવા તો સત્તર મારી પાછળ પડીને છે, તમને શું ખબર પડે? હિંગોરો, તમે તો આખો દિવસ કોમ નહીં ગઈ. મમ્મી, આને સમજાઈ દે કેવું બોલે છે, પછી મને ગુસ્સો નહીં આવે.
વહુ બેટા, આવું નહીં બોલવાનું, ઝઘડવાનું નહીં, તમારે બે જણો સમજીને રહેવાનું.
પણ મમ્મી, એમને પિયાનો ઓછી કરી દેવા કહો.
હારું, મેં કહી દઉં. અલા ચમનિયા, પિયાનું ઓછું કરી નાખ ને થોડું, વહુનું પણ હાંભળ. તારા બાપો કેવો સુધરેલો છે.
હા મમ્મી, બાપુ કેવો સુધરીને તો મને ખબર જ છે.
એટલે તું કહેવા શું માંગે?
મમ્મી, બાપુ હું દેશી જ પીએ, હું અમે બે જણા ભેગા જ પેક મારીએ.
આજે તારા બાને આવવા દે, બરોબર ખખડાવું.
મમ્મી, મારે આમને ખખડાવવું પડશે, નહીં ચાલે હવે, બહુ થઈ ગયું આમનું નાટક. આપણે બે જણીએથી આમને ગણન મારીએ. હા.
હોવેલી વહુ, આજે જ મેં ઘરમાંથી બેલૂન લાવીને અને તું પેલો કપડો ધોવાનો પાયો લઈ આવી, બે જણાને ધોઈ નાખીએ આપણે.
ના મમ્મી, હવે નહીં પીએ, પપ્પાને મૂકી દઈશ. મિત્રો, વિડીયો ગમે ને તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.